જય બુટ ભવાની માં, જય મેલડી માં. અમે જો રાતનો વીડિયો બનાવી છે તો રીંગણાનું શાક બનાવી છે, પટ્ટીવાળી રીંગણાનું. અમારા ભગવાન છે ઘરના ખુશીના પપ્પા, તો એમના માટે ટમેટા બમેટા નાખીને મસ્ત લોયામાં શાક બનાવવાનું, કુકરમાં પણ બનાવવાનું નથી. અને ભાખરી તો કરી નાખેલી છે, આમાં છે બનાવી નાખી છે, ખાલી શાક બાકી રાખ્યું હતું. જો
ગીર વાળું શાક એમ કે ગીર વાળું.
કેવું શાક? ગીરવાળું.
હા.
જો ભાખરી બનાવી નાખી છે, તો શાક આપણે તૈયાર હમણાં થઈ જશે, બનાવી નાખી, વઘાર કરવાનો પણ બાકી છે.
અને ઓલો ખડા મસાલો નાખજો હો.
હે?
ખડા મસાલો તો જ મજા આવે.
હા, એ તો છે ને, લાવ્યો ને પેકેટ આખું.
હા, ખડા મસાલામાં નાખ ને.
એ તો નાખીશ ને.
હા.
તો હવે આપણે શાકની તૈયારી કરી નાખીએ બનાવવાની. બનાવી નાખીએ શાક બા.
રોટલો તો રોટલો કરી નાખ.
રોટલો બાજરીનો લોટ પતી ગયો, એટલે હવે લાવવાનો છે, લઈને દળાવવો પડશે. એક હારે 3-4 કિલો દળાવ્યો હતો તો ઘણો હાલ્યો.
પછી લે નાસ્તો કરી એક ભાગ લે.
ખુશીબેનના પપ્પા ચોકલેટ લાવ્યા ખુશીબેન હાટું. કેકબરી કેવી લાવ્યા છે? ડેરી મેં
5 star.
5 star લાવ્યા છે, 5 star.
5 star do nothing.
હે?
એવી એડવર્ટાઈઝ નથી આવતી એની.
હે?
એની એનું રોજે રોજ હોય.
એટલે ખુશીબેનનો તો ભાગ ઊભો ને ઊભો જ હોય. કાલ લાવ્યા હતા, હાની લાવ્યા હતા.
બીજું?
અને બીજું શું લાવ્યા હતા?
ભજીયા.
ભજીયા, ભજી, ભજી. ખુશી ભજી લાવ્યા હતા, ભજીયા નહીં, ભજી લાવ્યા હતા, ભજી.
એ કેમ કહેતી નથી? ભાઈને જગાડ્યો નહીં ત્યારે એકલી એકલી ખાઈ ગઈ.
ભજી લાવ્યા હતા, ભજી. બેને ખાધી, બેન લખતા હતા મોડે ભુજીએ. પપ્પા આવ્યા હતા ઘર જરાક 11, કેટલા વાગ્યા ગયા હતા? 11-12 વાગ્યા હતા, લખતા હતા.
લખવાનું છે.
આજ લખશે ખુશીબેન, કાલે લખતા હતા કા?
દુકાન મોડું થઈ ગયું.
હે?
હવે દુકાન મોડું થઈ ગયું, 10 વાગી.
હું એ જ કહેતી, હું તો બિચારા મોડું થયું તાર પપ્પાને તો ખુશી ચલા રાય ઉડે ને એવું બેટા.
હા.
હા, રાખી દો એટલે તમે ઉડે નહીં વઘાર.
આખું રહેવાનું.
શું નાખ્યું?
વઘાર.
ખડા મસાલો નાખ્યો?
હે?
આખો મસાલો હોય ને ખડા મસાલો કહેવાય.
હા, પણ હમણાં બધું સ્વાદ જે બનાવું એ રીતના જ બનશે.
તે અંદર હું નાખ્યું?
રાઈ જીરે કકડાવા ન પડે રીંગણા.
પાણી નાખ્યું હોય છે તો જ ભડકો થાય.
ધોવું તો પડે ને, એમને કોઈ દી શાકભાજી બનાવી જ નહીં ક્યારે.
શાક નાખી દીધું.
કેવું શાક શાક કહેતા પપ્પા?
એટલે રીંગણા નાખી દીધા એમ.
હા, તેલમાં કકડાવા.
બસ.
જે તમે મને ઓલું શીખવાડ્યું હતું એ રીતના બનાવું છું.
પેલા એ ખડા મસાલો નાખવાનો હોય
હા, પણ એ નાખું છું પણ બધું મસાલો.
એટલે
ઠેકા તળીને બહાર કાઢી નાખવાના રીંગણા.
હા, તમે કેમ સમજતા નથી? બનાવું છું એ રીતના જ બનાવું છું. ચમચા ચમચા.
બધાને દેખાડજે રેસીપી.
હે?
લીલી ડુંગળી પડી છે.
નહીં, એ તો ઓળો લાયા હતા ત્યારે જ લાયા હતા ને બાપા, એ તો મોટો.
લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય પાછા.
હા, તો લીલી ડુંગળી
સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક સબસ્ક્રાઈબ જય ભાઈ જય કરજો બધા.
હમ.
હા, જય.
હમ. લાઈવ થવાનું વિચારવી છે.
સરસ.
અત્યારે નહીં. એ કોમેન્ટ બધા કરશે ને ક્યારે થવું, એ જે લોકો કહે ને એ પ્રમાણે થવું આપણે.
શાક જો ચલા આ લાલ લાલ થવા થઈ જાય થોડા.
હમ.
ભાઈ લાય હું થાય એમ લાય
તો લાઈવ હું નથી થવું ભાઈ બેટા, આપણે લાઈવ તો
લાય તારા કરીને શું કામ
એટલે આમ નામ કોક દે.
લાઈવમાં એ તો ત્યારે આપણે નવા નવા બનાવતા છે ને તે થતા આપણે લાઈવ હું કરે કા ભાઈ?
બંધ કરી દેવાય એ નાખે ત્યારે ચાલુ કરે.
હે,
હમ
હું કયો? જો આપણે તળી નાખેલા છે અને હવે ટમેટા પણ કકડાઈ નાખી અને પછી
હમ.
રીંગણા બહાર કાઢો.
એની ગ્રેવી બનાવવાની છે આપણે ટમેટા. પછી એમાં રીંગણા ઉમેરવાના છે. એમાં શું છે, આમાં આપણે ભાજીને જેમ સુંદર ટમેટા કરવો છે ને એ કરીને તો આ પટ્ટી પછી રીંગણા તે હાવ થઈ જાય ભાજી જેવું શાક. પાવ ભાજીનું શાક આપણે બનાવીને એ રીતના થઈ જાય. તો આપણે આમાં જે બધો મસાલો પણ ઉમેરવાનો બાકી છે. આપણે હળદરનું નાખી, પછી તીખું તેને પપ્પા ખુશી પપ્પા કે ઓછું કરજો, મિલાય એમ લ્યો. ધાણા જીરું
ત્યાં જમતું નાખ દે એમ.
એમ તો નાખ્યું નાખ્યું ને જઈ એ જ નાખ્યું.
હા,
નકર છોકરા નહીં ભાવે.
આ મીઠું સ્વાદ પ્રમાણે નાખીએ આપણે. અને ગળપણ.
તે છોકરા હાટું નાખી દે સહેજ મરચું
હે,
જરા, નકર પાછું ભાવે નહીં. સહેજ અમથું હો મરચું છોકરા માથે જરી માથે નાખી દે સહેજ.
હું
નાખ્યું છે.
નાખી દીધું કાસે નાખ્યું ને બટાકા.
હમ.
જો આપણે ટમેટાને પીસી નાખશું, થોડુંક પાણી ઉમેરી દઈએ એમાં.
આ શિયાળામાં રીંગણા ખાવાનું જ મન થાય બહુ.
રીંગણા પર તે કેવા મોંઘા, હા, ઠંડીના.
મોંઘા હોય ગમે એવા.
એ ક્યાં જવાનું હે?
ટમેટા અને રીંગણા બે એવા છે.
અને આપણે છે ને પીસી નાખી, પછી એમાં નાખી દઈશું પત્તી રીંગણની કરીને આપણે આમ ભાજી.
તો રીંગણની પત્તી રે, અડધી અડધી રે.
હે, આમ પીસી નાખીને એટલે શાક થઈ મસ્ત સ્વાદ આવે. આમ ગ્રેવી થઈ ને તો ખાટું મીઠું સારું લાગે શાક. આપણે ગેસને ધીમો પાડી દીધેલો છે, હવે ફાસ્ટ કર્યો હશે.
પછી માથે નાખજે એક લીંબુ.
હે, ખાટું થઈ જાય પાછું. ટમેટા દેશી લીધા છે તમે, કેવા ખાટા.
હા, અડધું ફાડું જ નાખજે ને આખું.
એ પછી ઓલા ઓળા જેવું કે હાલત કેવો બહુ ખાટો લાગ્યો ઓળો એમ. જો હવે
એ તે સાસ બાસ નાખ્યું હોય, મને ખબર હોય ને.
ના રે ના, તે ક્યાં હતી સાસ?
તો લીંબુ અંદર નાખ્યું હોય.
તમે લાવ્યા હતા નહીં? આ સાસ તો સુમૂલની લાવીશ ને આપણે. જો આ શાક, જો આ શાક તમને જોઈને બધાને એમ થાય કે તો બહુ મસ્તનું બન્યું.
ઉકળવા દેજે હો.
હવે આને આપણે છે ને સડવા દેશું. રીંગણા તો શું કે થઈ ગયા છે જરાક ઓછા, પણ તોય આપણે વરાળે શાક સડે ને તો મીઠું સ્વાદ આવે સારો.
બે ચમચો નાખવાનું.
તો હવે આને આપણે ઘડીક ઢાંકી દઈશું. ઢાંકણ કઈ ગયું જયભાઈ? સીધું ઢાંકી દેવી. હાલો, થોડું પાણી નાખી દે. પાણી મારે વારા ઘડીએ ઊભું થવું પડે ને તો લઈને જ બેહું છું. લોકો કે મોટો જબર શીશી રાખી પાણીની. પાણી થોડુંક ઉમેરી દઈએ.
તો હજી એમાં એને કે અધૂરું છે મસાલા બસાલાનું છે.
હે, તોય તે હજી મસાલો નાખવાનો તો પછી અત્યારે હાલમાં નથી લાવેલો ને એટલે નથી મેં નાખ્યો.
બધું અધૂરું છે.
હવે જો કે રીંગણા રોજ જે ખાવાનો થાય ને એટલે હવે મસાલો હવે લાવીને આપણે રાખશું.
આ રેસીપી ખુશીના પપ્પાની છે એમ કે.
રેસીપી એવું પાછું બોલતા નહીં મને ફાવે, કંઈક શબ્દમાં અલગ
રેસીપી.
આ શાક બનાવે પપ્પાના પપ્પાએ શીખે, ખુશીના પપ્પાએ,
થઈ. ખુશીન પપ્પાને વાલી વસ્તુ ભાવે ને શાક, આ ખુશીન પપ્પાનું છે શાક બનાવી દીધું છે.
અને એને બનાવતા શીખવેલું.
એને મને શીખવાડ્યું.
ગીર ગયા હતા ને તે
ગીર વાળાનું શાક કહેવાય, જુનાગઢ બાજુનું. હવે હું ઢાંકવાનું મારે ગોતવું પડશે, ઉપરથી લેવું પડશે.
ગીર ગઢડા.
જયભાઈ, થાળી ખુશીબેનને કેને આપે મને ડીશ લઈ તો બટા.
હમ. ઓલી ઓલી અય ઊભી થા.
હા.
હાલ માર બાપ લ્યો, હાલ માર દીકો બોડાય. ભાઈ પાછળથી વહી જા, કઈ વાંધો નહીં. આ ડીશ મોટી થાળી લાય, ઢાંકીને તે ભાઈ પાછળથી વહી જાજો હો. એ તો લીધી છે, લઈને ખાલી બરાબર ઢાંકી દે ને સારું લાગે. જો હવે ચડી જાય. હવે ઘડીક કરી નાખ, ટોપ કરવું તો વિડીયો ઘડીક બેટા. હવે આપણું શાક બની ગયું છે તૈયાર, તો હવે આપણે બંધ કરી નાખીએ. આ લઈ લીધું અને હવે પણ જમવા બેસી જશું હવે આપણે બધાય, બરોબર ને જયભાઈ?
હા.
તો હાલો હવે બહાર બધું તૈયાર કરવું હવે. હાલો સર, આપણે શાક બની ગયું છે તો હવે જમવાનું તૈયાર કરીએ, ખાઈવાનું બધાને ખાઈ લેવી.
હમ.
જયભાઈ, બોલવા મિસ્ટેક થાય કંઈક સુધારજો મને.
બરોબર છે.
બરોબર છે.
હમ.
તો હાલો હવે જો ભાખરી બનાવી છે અને દૂધ સાઈઝ ખુશીબેનના પપ્પા લેતા આવ્યા છે, તો સાઈડમાં એ પણ છે. અત્યારે રાતનું આવું છે ખોરાકનું. આ અમારી રસોઈ પાણી હે. આ ભાખરી છે જયભાઈ.
હમ.
ટમાટા તો ઓછા જ નાખ્યા છો ને.
ટમેટા જય કેટલા નાખ્યા? આમાં વિડીયામાં તમને બતાવશે. ટમેટા બે છે નાખ્યા
નાખ્યા છે ટમેટા.
રીંગણા કરતા ટમેટા વધારે હોવા જોઈએ.
તો એ શાક કેટલું મોંઘું પડે.
મોંઘું પડે કે હેલું પડે કે શરીરને
પણ 250 ટમેટા નાખે તો અત્યારે તો તમને પછી એમ કહો કે
તો એકલા
તો પછી
એક ભાખરી મૂકી બે ખાતા નહીં, ખોટે ખોટે બે મોટા.
ના પણ ભલે ને કાંઈ વાંધો નહીં, એમાં થઈ ગયું. દૂધ લેતા આવ્યા છે.
હમ.
આગળ શું થયું તમારે નયું મટી ગયું?
હમ.
એ તો 2-3 દિવસ કઈ ખબર જ નથી પૂછ્યા.
બેન્ડર પત્તે લગાવી.
બ્લેન્ડર પટી ગયું, એનાથી સારું થયું ને ખુશી બેન આપી પછી ને.
મને સારું થઈ ગયું.
હાલો, આ અમારી જો થાળી તૈયાર થઈ ગઈ છે,
દુકાને કતર આવે ને એમ કાપી નાખી.
બરોબર. જયભાઈ, હવે વાતો સીધું કઈ કરવાનું હોય તો કયો, બોલો કાંઈક જયભાઈ.
હમ. હમ.
મને કરવી છે.
હે, એના કરવી છે.
હાલે કર હાલ.
હા, હું કેમ?
હા, તો પેલા વિચારી લે પછી બોલવાનું.
ચોકલેટ બોકલેટ આવે આમ તેમ.
હા, ચોકલેટ લાવ્યા છીએ.
ચોકલેટ લાવ્યા, સોટલા ફૂટે.
પછી કેડબરી પેલા મને ખવડાવી, પછી જલાન ખવડાવી, હે પછી પાછી મને હમણાં ખવડાવે છે કા ને પછી છે ને
હમ.
હું
તારે ઓલામાં જવાનું હતું એનું શું થયું?
હવે તો લખે રાત ને બે.
પપ્પાએ શું કર્યું એમ કહી દે.
ના, હવે ના પાડી દીધી, કેન્સલ થઈ ગયું.
હવે
રાતે હુતી હોય ને હવારમાં ને આય તું.
પપ્પાને ફોન આવી દીધા એમ કે
વેલા જાગીને
પપ્પાને મેં ફોરવાઈ દીધા.
રાતે હુતી હોય ને હવારમાં ન્યા આય.
વેલા જાગીને નાઈ લઈને લખે છે
મારતી નાગીને પૂછે.
હા, હું લખીશું.
અને રાતે લખે. એટલે ટીચરે કોને મારી થયું બે તારી બેન પણ મીરું મારે કાને કે મને કે લેસન લઈ ગઈ, મને ન માર્યું.
મીરાને. માં લખાઈ ગયું હતું એટલે તો આખી રાત જાગતી હતી.
અરે ઘણી એની બેનપણી, એક થોડી મીરા છે, બીજી બેનપણી છે
તો બસ
સ્કૂલ.
ઘણી. નામ આને નામે નામે બે ત્રણ ખુશી.
મારા વાળ જો, મારા વાળ કેટલા વધી ગયા.
ઓલા વાકડિયા ટેસ્ટ કરાવ્યા હતા ખોયા.
હવે પાછા સીધા થઈ.
પથ્થર જેવા વાળ છે, હાવ પથ્થર.
ના ના, કરી દીધા હરખા.
નહીં, સોનેરી વાળ છે મારા, જો ચમકે.
હવે એ ચોટલો હેઠો મૂક અને વ્યવસ્થિત વાત કરી તારે.
એને નથી આવડતી.
હું
વાત કરતા. તો હાલો જમવા અમે બેસી જાવી છીએ.
આવે છે.
જો રાતના કેટલા વાગી ગયા છે?
હમ.
લે.
કેટલા વાગ્યા છે?